નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ અને હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો અમદાવાદના દધીચિ,ગાંધી અને સરદાર બ્રિજ ઉપર એએમસી દ્વારા બ્યુટિફિકેશન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બ્રિજો ઉપર નવા સ્ટીલ સ્ટ્રક્ચરમાં થીમ બેઝ રેલિંગ નખાશે, ત્યારે લાઇટ વેઇટ સ્ટ્રક્ચર અને ડેકોરેટિવ લાઇટિંગનો પણ ઉપયોગ કરવામાં આવશે, પ્રયોગ કરવામાં આવશે. ત્યારે સમગ્ર કામગીરીમાં સડસઠ પોઈન્ટ બાવીસ કરોડનો ખર્ચનો અંદાજ છે. ત્યારે કામગીરી પૂર્ણ કરવામાં અઢાર મહિનાની સમય મર્યાદા આપવામાં આવી છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી, જ્યાં અમદાવાદમાં દધીચિ,ગાંધી અને સરદાર બ્રિજનું બ્યુટિફિકેશન કરવામાં આવશે. એએમસી દ્વારા બ્યુટિફિકેશન કરવામાં આવનાર છે. ત્યારે બ્રિજ ઉપર નવા સ્ટીલ સ્ટ્રક્ચરમાં થીમ બેઝ રેલિંગ નાખવામાં આવશે, જ્યાં લાઇટ વેઇટ સ્ટ્રક્ચર અને ડેકોરેટિવ લાઇટિંગનો પણ પ્રયોગ કરવામાં આવશે. ત્યારે આ સાથે જ અમદાવાદથી સંવાદદાતા જયેશ પ્રજાપતિ જોડાઈ ગયા છે. જે જયેશ, વાત કરવામાં આવે અમદાવાદના દધીચિ,ગાંધી અને સરદાર બ્રિજમાં બ્યુટિફિકેશન કરવામાં આવનાર છે, શું છે વધુ વિગત?
પછી આપણે જણાવી દઈએ કે જે રીતે તહેવારો વખતે અમદાવાદને ઝળહળતું કરવા માટે અનેક લાઇટિંગનો ખર્ચો છે, લાઇટિંગનો ખર્ચો છે તે કરવામાં આવતો હોય છે. તેના લઈને અમદાવાદમાં રોડ એન્ડ બિલ્ડિંગ બિલ્ડિંગ કમિટીમાં કાલે એક નિર્ણય કરવામાં આવ્યો છે કે અમદાવાદ દધીચી બ્રિજ, ગાંધી બ્રિજ અને સરદાર બ્રિજની વાત છે તે બ્યુટિફિકેશન કરાવશે. ખાસ કરીને બ્રિજ છે તેમાં નવા સ્ટીલના સ્ટ્રક્ચર મૂકવામાં આવશે, લાઇટો લગાવવામાં આવશે, થીમ બેઝ લાઇટિંગ કરવામાં આવશે, રેલિંગ પણ લગાવવામાં આવશે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે થોડા દિવસે પહેલા જે શોપિંગ ફેસ્ટિવલ હતું તે વખતે સિંધુ ભવનમાં જે લાઇટો લગાવી હતી તેને લઈને અનેક લોકોને સારી એવી જગ્યા ત્યાં દેખાડી હતી. લોકોએ એ જગ્યાને પણ પસંદ કરી હતી. અને જ્યારે તહેવારો વખતે લાઇટિંગ કરવા વખતે બહારથી જે ટેન્ડર આપીને ભાડે લાઇટ આવવામાં આપવામાં આવે છે તે ભાડું આપવામાં નહીં આવે અને આ લાઇટ કાયમ માટે ત્યાં રહેશે એ પ્રમાણે સ્ટ્રક્ચર બનાવશે, થીમ વાઇઝ અલગ અલગ જે લાઇટિંગ છે તે લાઇટિંગ કરવામાં આવશે. તેને લઈને જે બ્યુટિફિકેશન હોય છે, જે બ્રિજ રાતે છે ઝળહળશે, લોકો માટે પણ સેલ્ફી પોઈન્ટ જેવી જગ્યા બનશે. લોકો પણ જે લાઇટિંગને લઈને જે અમદાવાદની શાનમાં વધારો થશે તે પણ થશે.
જી જયેશ, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. ત્યારે અમદાવાદમાં સરદાર બ્રિજ, ગાંધી બ્રિજ અને દધીચી બ્રિજનું એએમસી દ્વારા બ્યુટિફિકેશન કરવામાં આવનાર છે.
સાબરમતી નદી ઉપર આવેલ સરદાર બ્રિજ, ગાંધી બ્રિજ તેમજ દધીચી બ્રિજ ઉપર અમદાવાદ શહેરના બ્યુટિફિકેશન અને અમદાવાદ શહેરનું એક અમદાવાદ શહેરનું સારી લાઇટિંગ બેઝ સ્ટીલ સ્ટ્રક્ચર બદલવાના અને આખું જે વાર તહેવારે આપણે લાઇટિંગ બ્રિજ ઉપર કરવી પડતી હશે એનાથી આપણને છુટકારો મળશે અને સારામાં સારા બ્રિજ જોવાલાયક અત્યંત આધુનિક ટેકનોલોજી સાથે થીમ બેઝથી ત્રણેય બ્રિજનું બ્યુટિફિકેશનનું કામ આજ કમિટીમાં મંજૂર કર્યું. અમદાવાદ શહેરમાં સાબરમતી નદી ઉપર આવેલ સરદાર બ્રિજ, ગાંધી બ્રિજ તેમજ દધીચી બ્રિજ ઉપર અમદાવાદ શહેરના